જોઈ લો મિત્રો, આવી પડી જાય. રીપરથી વઢાય એમ નથી, આ ડાવળી પડી છે. જો આ ભાગમાં વરાપ આવી ગઈ છે. આ તારીખ થઈ ગઈ છે 13/10/2025, વાર સોમવાર. હવે વરાપો આવે નહીં, હજી 5 દિવસ લાગશે. ખેતર આખું એમને એમ પડ્યું જ છે શેઠ ઉનાળાથી, કંઈ વાવેતર જ નહીં કર્યું. હજાર વાવી હતી હજુ પડી આડી અવળી. જો મિત્રો, આટલી ધારી વાટી છે, તો આ ઊભી જો કેવી પડી છે. તો હજાર વાઢીએ, હજી કોઈ આવ્યું નહીં, આપણે એકલા પહોંચી ગયા. હા, બીજા આવે પાછળ. તો સુખનો સૂરજ ઉગે જાહેર હજુ.